સીધાજી.
બોલો.
તો જીયા રાતમાં?
હા, થોડો જતો ફરવા.
એ આખી જિંદગી ફરે જ જશો કે કોઈ નવા જૂની કરશો?
નવા જૂની તો આ બાઘર બિલ્લો કરશે, પણ કરશે ને તાણા આખું ગોમ કિલ્લોલ કરશે.
અત્યારે તમે કોઈ હકનું નહીં આલ્યું, હજુ હાલશે કોઈ.
એ તો હાલશે, તમારું બધું ચિંતા, તમે જવાનું કરો.
કટમાં છે નહીં મજા આવે તો કટ જ ત્યારે બધું હતું ઉપર જતું રહ્યું.
ના તો લે, ડીજે વાગ્યું.
બે ભૂલી જાઓ અને એક તો
શોર્ટમાં પતી ગયું લ્યા.
બે બે લે ગભરાઈ
એટલે પેલા
બે બે ભૂલી
ગભરાઈ.
આવી ગઈ વાત.
ગયા.
એટલું જ છે એમાં, એટલું જ છે, ખાલી લખ્યું પેલા એ વધારે દેખાય ને લખેલું બસ.
લખેલું વધારે એટલે ખાલી કેટલું એમ હોય. હા, અરે શોર્ટમાં શોર્ટમાં તમે બે જણા પતાવો.
જેટલું મને સમજાય.
શોર્ટમાં ના પટાવજો.
એટલે કે એક જ પટી પૈસા ચાલુ થઈ એવું લે.
હવે એક કામ કરો.
હવે ખી થઈ ગયું, શું કરવાનું હતું
લે ચલો, 3, 2, 1, start.
માણસો ના બદલાય.
દાદી, તો જ્યાં
બોલો. હું ફરવા ગયો તો.
રાતોમાં ફરવા તે ફરે જ જશો, કોઈક નવા જૂની કરશો?
તાન. ઓહો, નવા જૂની તો આ બાઘર બિલો કરશે, પણ કરશે ને ત્યાં આખું ગોમ કિલ્લોલ કરશે.
અરે રવા દો કે તમે તમારા હકનું નહીં લઈ શક્યા.
હકનું હકનું કદી જતું કર્યું જ નહીં. એ તો જસીબાની ઓખની શરમ નહીં જીતી પડી.
એવું એમ ના, તમે જે બાઘડ બિલ્લા કહો ને એ બાઘડ બિલ્લા બોલે ના થવાય.
તાન.
બાઘડ બિલ્લા
થઈ જવાય, બોલવું પડે એ તો.
કોઈ ના થવાય એમ. આ તમે તમારા હકનું નહીં લઈ શક્યા, હું બોલી શકો?
સારું હેડો ને કરવાનું કરો તમે.
દમ તો નતો કટમાં અને તારે મને કાંઈ દાદાગીરી કરો, ડેરિંગ વાળો માણસ કેવું હોય.
દાદાગીરી જ કરવાની ને તને. એ તો દીપો બોલે, હું નહીં બોલતો.
દીપો ઢીલો ઢીલો, હા, એટલે નર્વસ થઈ જાય એટલે ના ચાલે.
અરે સીધે સીધું બોલું. એટલે હું તો સીધું બોલ્યું, પણ કટ જો ખાલી.
એ એ એ એ કરે કોઈ લે
મને ના કહે.
અરે બોલ્યો એ પેલા તો હું બોલ્યો.
નોકરી ગયો તો કૂતરો.
હોળ હોળ કૂતરો એમ
ભણવા ગયો તો.
ને હાલ ગયો
કૂતરો નોકરી ના જઈ
નોકરી પણ કૂતરો
ને હાલ એમ કે
નિહાળમાં જ હોય.
વચમાં આવ્યો પછી હારે તો એના મન ઉપર લે જ નહીં કે આયો કૂતરો નથી કે એના પછી ખબર પડી જ જાય ને.
આખો દાડો આખો એમ નહીં, હું કે ખબર, આખો દાડો વતન દોડ દોડ કરું ખરા એવું કરવાનું.
ભાઈ એને વાં કરવા હું સમજાવું તું પણ હું પડે
તું સમજાઈ જાય પહેલાથી તું બકવાના કરે યાર, વચ્ચે બોલતો ને એટલે જ મારા ભલે ડખા પડે.
શોર્ટકટમાં પટા કાઢે પછી હું કહેતો
આ પેલો જિલ્લા વાળો કે જેના
ના,
પછી વાત સાચી
કારણે નહીં બોલે કે લેછી વખતે બોલવાનું.
હા, જિલ્લા વાળું તે રીતનું એટલે.
શોર્ટમાં જ પટાવું કહું.
1, સ્ટાર્ટ.
ઓરે
ના લ્યા, ના તો પાડું હું હોળ્યા હોળ્યા કરું.
પણ ડાયરેક્ટ તો કોને કાઢવા જાઉં? એમ કહું કાચંડા હોયથી જતું
અલ્યા
ગગા
લેબડા કોઈ એમ કહું.
અલ્યા અલ્યા, કૂતરો ઊંઘવા નહીં દેતો એમ કે પેલા.
ગગા, અમુક વસ્તુ
ભાઈ પણ પેલો કૂતરું વાત છે બનાવવા ભાઈ ભૂંડ કહું તારા મેર ખાય.
પણ આટલો તો કૂતરું કે અલ્યા, આટલો તો કૂતરું કહેવાય તારે.
આટલા તો કેવાય ઓ
અલ્યા
તું આ
બહાર જઈને નહીં કહેવાનું.
કોમન સેન્સ.
એ તો મને ખબર હ.
ખબર કે આ બોરા ગણાનું ભૂલી ગયો, ઊભું થાય બોરા ગણા દે પછી તાર પછી હેડવાનું પછી.
એ ના એ હું મારી રીતે કરી
ના ના, વાંધો નહીં, ઊભો થાય.
ઊંઘેલો માણસ બોરા ના ગણો.
દઉં એમ.
બોલા ના ગણા, હું ગણીને જ ઊંઘ્યો હોય.
હવે એની.
કહેવાનું તો રાતે કૂતરો લોચી. આખો દાડી રખડ રખડ કરો ગોમમાં. હોજે હોજે આવ્યું હોય બહવાનું, ઊંઘવા નહીં દેતા. આખો દાડી કશું કામ ધંધો ના હોય ત્યારે રખડવાનું.
જીવરામ,
શું થયું?
રાતમાં સુરત જોવાનો દિલાવો જાગ્યો કે હું?
કેમ એવું કહેવાય યાર, હું તો કૂતરો કાઢતો હતો.
કૂતરો નહીં કાઢ્યો, તે મને જ સંભળાયું.
ના ના, તમારું લે કહું હું તો.
તો તારે કેવું હોય તો હું નતો આવતો, તારે કેવું પડે કે હું નીકળ્યો તાને જ ચમ તારું દાખલું વાગ્યું?
પણ મને હું ખબર યાર, હું તમારે નીકળવાનું કૂતરો ભવાય એટલે હું કાઢવા આવ્યો કૂતરો, એટલે તમને લાગ્યું કે મને કહો એવું નહીં.
આ રીતે સંભળાવાનું નહીં કોઈને.
તો વાતનું વરઘોડું ઘેર આવશે મારા ભાઈ, હું મને માફ.
જીવ તાણા
ના કે ભાઈ, સેવનનો અંગારા પડે છે એમાં નાખે છે કે ઘેર આવીને ચાની ધાર કરી
ઇકબાલને પીવડાવવાની.
તાણા જ વાળો જ યાર. નકર આ તો ના
મેં જીવ તો ચા એને એ હાટું નહીં, કોઈની ચા ચા જોવો છો.
ચા જુઓ.
એ વિશાલે, આવો ઓના વાદે હું હોય કેમ બેહી રહ્યો ઈ? ઘેર ઘેર.
દિવસે દેખાડો ના દઈએ અમે રાતરી ના યાતરી.
શાંતિ માર.
અમિત એમ રાવણ. અમિત એક ઉપર કીધા ના મેલો લે.
એ આટલા કટ વાગી ગયા.
આ અમિત એમ રાવળ.
આકાશ પહેલા જ કહેતો હતો ફોન ગુજામ ના રહો.
હા, આટલાથી કટ વાગી ને આવી.
હલો હલો, લેડકા લે એટલે કટ આવ્યું આવું. હું કોણ આ?
ફોન પર શ્રોણું.
તો
એક તો આ બાપનું હારું, બાપે કર્યું હારું, છોકરાએ મારે તારું.
એ તો પાછળથી આવશે, પેલો નહીં.
એ મંગા મંગા, 2 મિનિટ સ્ટાર્ટિંગ કરી દઉં.
હા, બોલજે.
તું આયો ઓન જોડે, બરાબર? તું જતો હોય ઓના ઘેર જ, પણ આરા હોય તાપણી કરતા ને કે અલ્યા તારી શેદુરી તમે હોય તાપણી કરવા બેઠા હો, હું તો વળી તમારે ઘેર જતો હતો. એટલે અરે કે તમારે મારું કોમ પડ્યું.
બરોબર. 3, 2, 1, start.
લ્યો, એક કોમ તો સારું થઈ ગયું. સાહેબ નો ફોન આવી ગયો આજના જ, એટલે મારે તો એક કોમ સારું થઈ ગયું. હવે જઉં સેદુજીન ઘેર. અમે ખેતરમાં તો જતો, ખેતરમાં બાર બાર જઉં સેદુજીન ઘેર, ને સેદુજીન ઘેર જઈને વાત કરી દઉં કે કાલ હવા તૈયાર રહેજો. તો એ નવો પેરમ બેરમ પહેરીને તૈયાર હો. હા, લાલ ભોડા તો જે એવો એ તો જવા દે.
હા, હું ઠંડી પડે છે.
હા મસૂરજી,
હા, નથી તાણે સારું હતું ના આ એટલે એકદમ આવી નહીં.
તાણ
ના, એ વગરેલું.
હું એ આ ઠંડી વાજી તો તાપ હરગા દે ને થોડું તાપવા થાય.
સારું કર્યું યાર, હું તમારા ઘેર જ આવતો હતો.
ચમ?
અમારે કાલ વિશાલનો હોસ્ટેલમાં મૂકવાનો વિચાર કર્યો હતો.
એટલે એવું કે છે એટલે તારે એવું કહેવાનું, બાપાએ તો બધું સારું કર્યું પણ તમે બધું વાળું કર્યું.
હળગાવતો ના આવડે. હા, ખૂબ તો બોકા નાખે તો હળગાવતો ઉપર બેસી
બાપા તો બધું સારું કર્યું, પણ તમે બધું સારું કર્યું.
હું જોજો. 3, 2, 1, start.
હું સહન નહીં થતું તમને.
અરે યાર, એ સહન નહીં થતું
પેલા બોલવાનું.
એમ કે ચમ ગાડી અવળા
હતું.
તમારી ગાડી અવળા પાટે ચડી છે.
પાટા ચડી હે.
લે, ચાલ કર.
આ જોજો, પછી બે વાત. 3.
પેલા તો એક કામ કરજે, આ હરખું કર, કેવું લાગે ફોટો પાડજે ને પેલા અને બતાય.
ઊંઘવા જા અને હું આવું તો ઓકે, કારણ કે હાલ જ હું ઊંઘવા જ જતો હતો.
ના, તું ઓટામાં ટ્રેક્ટર એટલે હું અહીંથી નીકળું.
બગડી જાય, સેલ ના આવે એવું થાય એટલે હું હવે કંટાળ્યો, હવે મારે વેચી મારવું હોય. એટલે હું તમને એવું કહેવા આવ્યો હતો કે તમારા જોડે તમે જો જો ને તો ગળાક બળાક હોય ને તો ખાલી મને જોન કરજો ને, આપણે વેચી મારીએ.
એ તો કોઈ વાંધો નહીં.
જલ્દી કર.
ખબર નહીં આ જીવન મારી આ બાગર બિલ્લો અધર કરે જોધપુર નો કિલ્લો. આ તો ના બોલે તો ગળી, નકર તેલના તોદરા અલગ કરી નાખવું હોય ઈવાના વળી નો.
બગડ્યો આજ તો બાકર બિલ્લો. ઓ ગીતાજી,
બોલો.
ચમ ચાયા ગળ્યો ચાયા ગળ્યો હેડે.
એટલે મારે જક્ષીબાનું થોડું કોમ છે એટલે હું જાઉં છું. બીજી વધારાની લપ ના કરો તમે, ઘેર જઈને હાચી લઈને હુઈ જો.
બગડ્યો આવો તો બગડ્યું બાકર બિલ્લો આજ તો.
અમે તો પર તું ભાઈ બહાર રહી, ઘરની બહાર ઊંઘી રહી.
ઘરની બહાર નહીં, ના મારું જૂનું ઘર મારા ભાગનું નહીં હાલતા રહ્યા. બોલો,
શું કરવાનું છે?
મીચોય ને હાલવાની ના પાડી હે મસૂરજી, મી નહીં હાલવાની ના નહીં પાડી, પણ
હાલવાન તો ના પાડી, હાલવાન તો કઈ છે, પણ એ કોક શરતો કે હતા કે શરતો કયો.
હું કહું એ શરતોમાં એ રે બંધાઈ તો કાલ સવારે ઈવન મારે ઘર આપી દેવું. બોલો,
બોલો, મંજૂર હો તમારે?
શરતો તો મંજૂરી, પણ જે ના હોય એવી શરત હોય ને એવામાં મંજૂરી નહીં આપતો હું.
વ્યવહાર વાળી શરતો જ એવી નહીં તને ના પોય, વ્યવહાર વાળી તો એ કેજો.